વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતમાં દસ વ્યક્તિઓના મૃત્યુનું કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા દુઃખ વ્યક્ત કરી તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી અને સરકાર જરૂરિયાતમંદ પરિવારોને પૂરતી સહાય કરે અને નિયમોથી વિરુદ્ધ ગેરકાયદેસર રીતે ચાલતા આવા વાહનો કે જે હપ્તા ચૂકવીને ચલાવે છે જેના તરફ સરકારની જે મીઠી નજર રહે છે તે બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે પોતાની સંવેદના રજૂ કરી હતી આવો સાંભળીએ અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને દસ વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે આ જે કારનો અકસ્માત મળ્યો છે એ ગાડી दस व्यक्ति बेसारी सके भी कैपेसिटी नहीं पर नावी। खानगी वाहन ने टैक्सी तरीके यूज़ करी ने लोगों ने ले जवाता आया। अविज शटल खानगी गाडियों में कैपेसिटी थी वधारे लोगों ने भरी ने ले जवानी एक प्रवृत्ति समग्र गुजरात माचा चाले हफ्ताओं आप पाना पैसा खावाना तंत्र ये સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ કોણ બને છે એક એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ એ વ્યક્તિઓને આર્થિક પરિસ્થિતિ એના કારણો બસોની કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે મુસાફરી કરે છે અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવે છે અને આવી ગેરકાયદેસર ચાલતી ગાડીના અકસ્માતમાંથી મૃત્યુ થાય છે ત્યારે વીમા કંપનીઓ પણ હાથ ઊંચા કરી લે છે અને જે પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તો પછી પાછળ એને વીમાની રકમ પણ મળતી નથી આ બધું જ સરકારની મીઠી નજર નીચે હપ્તા પ્રવૃત્તિના કારણે ચાલે છે આપણા ગુજરાતમાં આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી આજે એના બદલે હપ્તાઓ આપવાના ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલાં તો આજે સામાન્ય પરિવારના દસ વ્યક્તિઓએ જીવ ગુમાયો છે એમને પૂરતી સરકાર સહાય આપે કોઈ પણ નાણાંનું વળતર જે માણસે જીવ ગુમાવ્યો છે એની ખોટ પૂરી ના કરી શકે પરંતુ કમસે કમ એ કમાનાર વ્યક્તિગત જતી રહી હોય ત્યારે એ પરિવારને એક સારો સથિયારો મળે એ પણ જરૂરી હોય છે જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે એ સૌને કોંગ્રેસ પક્ષવતી અને મારા વતી

જોતા ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર